ભૂકંપના કારણે કવાસ ખાતે ઇન્ડિયન ઓઇલ ટર્મિનલમાં આગ લાગવા અંગેની રાજ્યકક્ષાની મોકડ્રીલ યોજાઈ. ઓઇલ અને કેમિકલ્સ ઉદ્યોગોમાં ભવિષ્યમાં અકસ્માત સર્જાય ત્યારે ત્વરિત પ્રતિભાવ આપવા માટે પરસ્પર સંકલનના હેતુ સાથે મોકડ્રીલ યોજાઈ. સુરતમાં ઓઇલ અને કેમિસ્ટ્રી ઉદ્યોગોમાં થતી આકસ્મિક ઘટનાઓને સમયે આવી પડેલી આપદાઓને પહોંચી વળવા માટે ત્વરિત રાહત અને બચાવની કામગીરી કરી શકાય એવા આશયથી નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી તથા જિલ્લા ક્રાઇસિસ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આજરોજ ઈચ્છાપોર કવાસ સ્થિત ઇન્ડિયન ઓઇલ હજીરા ટર્મિનલ ખાતે ભૂકંપના આંચકાના કારણે ઓઇલ લીકેજ થતા વિકરાળ આગને કાબૂમાં લેવા અંગેની રાજ્યકક્ષાની સફળ મોકડ્રીલ યોજાઈ હતી. સવારે 9:30 વાગે ભૂકંપના આંચકાને કારણે હજીરાના કવાસ સ્થિત ઇન્ડિયન ઓઇલ હજીરા ટર્મિનલ ખાતે એમએચ ટેન્ક નંબર 1માં ઓઇલ લીકેજ થતા આગ લાગી હતી. આ કાબૂમાં લેવા સ્થાનિક આઈઓસીએલના ફાયર જવાનોએ પાણીનો મારો ચલાવ્યો હતો અને આગ વધુ પ્રસરતા ઇમરજન્સી 1 જાહેર કરવામાં આવી હતી. વધુ મદદ માટે નજીકની ભારત પેટ્રોલિયમ, હિન્દુસ્તાન પેટ્રોલિયમ, ઓએનજીસીના ફાયર ફાઇટરો આવી પહોંચ્યા હતા. આઈઓસીએલ ટર્મિનલમાં પેટ્રોલિયમ પ્રોડક્ટ્સની ભારે લીકેજ અને ટેન્ક પાઇપલાઇન અને ટેન્ક તૂટી જવાની આગ બેકાબૂ બની હતી, જેથી આગ ઉપર કાબૂ ન આવતા આઈઓસીએલ દ્વારા ઇમરજન્સી 3 જાહેર કરીને ગંભીર લીકેજની માહિતી જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી. ત્યારબાદ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ સક્રિય થયું હતું અને જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા સુરત ફાયર, પેટ્રોલ અને આરોગ્ય ટીમોને જાણ કરીને મદદ માટે ઘટના સ્થળે મોકલવામાં આવી હતી. તાત્કાલિક પ્રાંત અધિકારી શ્રીમતી નેહાબેન સવાણી ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પ્રાંત અધિકારીની સૂચના મુજબ ડીઈઓસી તમામ સંબંધિત લાઇન વિભાગોને રાહત બચાવ માટે જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક તમામ કર્મચારીઓને ગ્રીન ઝોનમાં સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. શહેર પોલીસ, સુરત મહાનગરપાલિકા તથા જિલ્લાના ફાયર કચેરીના જવાનો મદદ માટે આવી પહોંચ્યા હતા અને પાલિકાના ચીફ ફાયર ઓફિસરના નેતૃત્વમાં આગને કાબૂમાં લેવા માટે ફાયર જવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને તત્કાલ 108 તથા સિવિલ સ્મીમેર હોસ્પિટલની ડોક્ટરોની ટીમો એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને ડોક્ટરો દ્વારા ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપીને નજીકના શેલ્ટર હોમ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુ મદદ માટે સિવિલ ડિફેન્સ અને એનસીસી ટીમો આવી પહોંચી હતી અને પોલીસ વિભાગ દ્વારા તમામ ટ્રાફિક સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. આગ વધુ પ્રસરતા વધુ મદદ માટે એનડીઆરએફ અને ગુજરાત ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમો આવી પહોંચી હતી અને તમામ ટીમો સાથે મળીને યોગ્ય સંકલન સાથે ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. મોકડ્રીલના અંતે જીપીસીબી અને પર્યાવરણની ચકાસણી કરી પ્રાંત અધિકારીના સંકલન રહી મોકડ્રીલને પૂર્ણ જાહેર કરવામાં આવી હતી. ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યના અધિકારીઓના ટેકનિકલ એક્સપર્ટીઝ અને માર્ગદર્શન હેઠળ મોકડ્રીલને સફળ બનાવવામાં આવી હતી. મોકડ્રીલ બાદ એસડીઆરએફ, પોર્ટ ઓફિસર, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યના અધિકારી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા હજીરા સ્થિત કંપનીઓના ફાયર ઓફિસરો ટીમોએ મોકડ્રીલ અંગેના મંતવ્યો વર્ણવ્યા હતા અને મોકડ્રીલમાં વન વિભાગ, માહિતી, ગુજરાત મેરીટાઈમ બોર્ડ, માર્ગ અને મકાન વિભાગ, ડીજીવીસીએલ, જીએસઆરટીસી વિભાગો સહિતના સંબંધિત વિભાગના નોડલ અધિકારીઓએ મોકડ્રીલમાં જોડાઈને સફળ બનાવી હતી. Reporter Rajubhai Sukhadiya, News7India, Surat.